નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું એઆઈ ગ્રોક થ્રી વિશે. અમારા જે દર્શક મિત્રો છે એમની સરળ ભાષામાં સમજણ આપીએ તો એઆઈ ગ્રોક થ્રી આ હમણાં શબ્દ તમે તમારા કાને સંભળાતો હશે, મીડિયામાં પણ આવતો હશે, ટીવીમાં પણ આવતો હશે અને સોશિયલ મીડિયામાં તો એ ખૂબ છવાઈ ગયો છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ગ્રોક થ્રી આ એક જેમ સોશિયલ મીડિયામાં નવી નવી એપ આવે છે, આપણે વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે, એવું બધું જે કાંઈ છે, એમ આ ગ્રોક થ્રી છે એ એક જાતની માહિતીનો ભંડાર છે એમની પાસે. તમે એને ટ્વિટર પર પૂછો કોઈ પણ સવાલ, એટલે બધા જ સવાલના એ સાચા જવાબો આપે. અત્યારે એવી માન્યતા છે કે બધું સાચું જ બોલે છે. એ કોઈ વ્યક્તિ નથી. સાવ દેશી ભાષામાં કહેવું હોય તો એક જાતનું રોબોટ છે અથવા તો કોમ્પ્યુટરનું એક હાઈ પાવર ટેકનોલોજીનું એક ઉદાહરણ છે. તમે એને પૂછો એટલે કોઈ પણ પ્રશ્નોને જવાબ આપે છે. ગ્રોક થ્રી સાહેબ એલન મસ્ક જે અમેરિકાના છે, અત્યારે ટ્રમ્પ સરકારમાં પણ એ છે અને વિશ્વનો સૌથી વધુ શ્રીમંત માણસ કહેવાય છે, એમણે એ બનાવેલું છે. આજકાલ એ ચર્ચામાં એટલા માટે છે કે ગ્રોક થ્રીને ટ્વિટર ઉપર બધા જુદા જુદા સવાલો પૂછે છે અને બિંદાસથી એના જવાબ આપે છે. બન્યું એવું કે ભાજપ સરકારે જે અત્યાર સુધી જેટલા જુઠ્ઠાણાઓ ચલાવ્યા, જે અંધભક્તો મોટાભાગે માને છે, બીજાને કોઈ માનતા નથી, પરંતુ એને જે જે જુઠ્ઠાણા ફેલાવ્યા એ બધાનો હવે પર્દાફાશ આ ગ્રોક થ્રી કરી રહ્યું છે. એના ઉપર ભારતમાં સંપૂર્ણ પ્રતિબંધ મૂકવો એ આ સરકારનું કામ જ નથી, એ મૂકી જ નહીં શકે ક્યારેય. એવું સેટલમેન્ટ કરાવી શકે કે ભાઈ થોડાક જવાબો છે ધારદાર ન હોય, આવું બધું ક્યાંક સેટિંગ થતું હોય તો કંઈ ખબર નહીં, એવું કંઈક કરાવી શકે. પરંતુ જે જે જૂઠાણાઓ ચલાવ્યા છે, દાખલા તરીકે ભાજપે અત્યાર સુધી એવું કહ્યું કે ભાઈ જવાહરલાલ નહેરુએ બ્રિટિશ સરકારની ઘણી વખત માફી માગી, આવું બધાને કહ્યું. પણ ગ્રોક થ્રીને જ્યારે કોઈ યુઝરે આ સવાલ પૂછ્યો ત્યારે એને કીધું કે જવાહરલાલ નહેરુએ બ્રિટિશ સરકારની એક પણ માફી માગી નથી, એક પણ વખત. એના બદલે સાવરકરે દસ વખત માફી માગી છે.
એટલે ભાજપ છે ત્યાં ઉઘાડું પડી ગયું. એવા ઘણા બધા સવાલો છે જે ગ્રોક થ્રી ઉપર બધા જોઈ રહ્યા છે અત્યારે, કે એક પછી એક પછી એક એ બધા સરકારની અગેન્સ્ટ જતા હોય અને સરકારની પોલ ખોલતા હોય, એવા જ્યારે સવાલો પૂછાય છે ત્યારે ગ્રોક થ્રી છે એ એનો બહુ સચોટ જવાબ આપે છે. ગ્રોક થ્રીને કોઈ યુઝરે એવું પૂછ્યું કે તમારી પર પ્રતિબંધ આવશે એવું તમને નથી લાગતું? તો કે મે બી પોસિબલ, આવી પણ શકે, એનાથી મને શું ફેર પડે છે, મારે તો બધાને સાચા જવાબો આપવાના છે, હું કોઈ એક વ્યક્તિ તો નથી એટલે મને કોઈ નુકસાન કરી શકે. આમ ગ્રોક થ્રી એ ટેકનોલોજીમાં, સોશિયલ મીડિયામાં અને બધે એક ક્રાંતિ છે, પરંતુ એનાથી ઘણા બધા પ્રશ્નો ભવિષ્યમાં ઉદ્ભવશે. એમની વિશ્વસનીયતા કેટલી એ પણ એક સવાલ છે, કારણ કે હજુ તો એ બધું તાજે તાજું છે અને અત્યારે તો બધું ફ્રીમાં જોવા મળે છે. ચાર છ મહિના પછી એમનો પણ ચાર્જ ચૂકવવો પડશે યુઝરે. એટલે ગ્રોકર બધું સાચું કહે છે એ અત્યારે માની લઈએ છીએ, પણ હંમેશા એ સાચું જ કહે છે એ તો એ સમય નક્કી કરશે. પરંતુ અત્યારે ગ્રોક થ્રી એ ભલભલાને પરસેવો વાળી દીધો છે. ઘણા બધા લોકો એવું ઈચ્છે છે કે જેની જે ગોપનીયતા હોય અથવા અત્યાર સુધી જે છુપાયું છે એ બધું બહાર ના આવે એના માટે થઈને પ્રયાસો કરે છે. એ મુકેશ અંબાણીના મકાન વિશે પણ કોઈક એક સવાલ પૂછેલો યુઝરે કે ભાઈ આ આ જમીન કઈ રીતની છે, એટલે એને કીધું કે એ જમીન વકફ બોર્ડની છે, એટલે વકફની જમીન છે અને જમીન કાયદેસર રીતે મુકેશ અંબાણીને આપી શકાતી નથી, છતાં સરકાર સાથે ઇલ્ટી ગિલ્ટી કરી અને એને જમીન લઈ લીધી છે. આ બધા મુદ્દાઓ છે, ચોંકાવનારા મુદ્દાઓ, આ બધા હવે પછી બહાર આવશે બધા. અને એને માટે થઈને ગ્રોક થ્રી તો ધંધે લાગ્યું છે, પણ આપણને પણ બધાને ઘણા બધા લોકોને એને ધંધે લગાડી દીધા છે. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.